સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરના હળવદ રોડ ઉપર આવેલ વૃંદાવન પાર્ક પાસે હાઈવે રોડ ઉપર પાણીપુરીની લારીએ પ્રિયાબેન ભાર્ગવભાઈ દવે, દિયાબેન લાલાભાઈ સોમપુરા અને ધ્યાની લાલાભાઈ સોમપુરા નામની ત્રણ દીકરીઓ પાણીપુરી ખાતી હતી. તે સમયે ચાલુ વીજવાયર તૂટતા એકનું ઘટના સ્થળે મોત થયું છે. ઘટનાની જાણ થતાં જ લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. ત્રણેય દીકરીઓને ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવી હતી, જેમાં હાજર તબીબ દ્વારા ધ્યાની લાલાભાઈ સોમપુરા ઉંમર વર્ષ અગિયારનું મોત થયું હતું. અન્ય બે દીકરીઓ સારવાર હાથ ધરવામાં આવી હતી, જ્યારે દિયા લાલાભાઈ સોમપુરા, ધ્યાની ઉર્ફે માહી લાલાભાઈ સોમપુરા બંને જુડવા બહેનો હોવાનું પણ જાણવા મળ્યું હતું. ઘટનાની જાણ થતાં જ પીજીવીસીએલનો સ્ટાફ પણ દોડી આવ્યો હતો.
મારું નામ Chandresh Kumar Roy, as a social worker. આજ રોજ ધાંગધ્રાના હળવદ રોડ ઉપર ખૂબ જ કરુણ ઘટના ઘટેલી. ત્રણ નાની બાળકીઓ દસ બાર વર્ષની, જે પાણીપુરી ખાતી હતી અને ઉપરથી વીજના તાર અચાનક જ તૂટી પડ્યા એમની ઉપર. એમાંથી એક દીકરીનું ડેથ થયેલું અને બે દીકરી ખૂબ જ ગંભીર રીતે ઈજા પહોંચેલ છે. તેમજ આ વારી ઘડીએ જીબીને સ્ટાફને દર ગુરુવારે ચોમાસા અગાઉ હંમેશા કહેતા રહેતા હોય છે કે ભાઈ, અમે પ્રી મોન્સૂન કામગીરી કરી રહ્યા છીએ, એટલે દર ગુરુવારે કાપ કરીને કામગીરી કરતા હોય છે, પણ આજ દિન સુધી એવું જોવામાં આવ્યું જ નથી. જાહેર પબ્લિક પણ જાણે છે અને અધિકારીઓ પણ જાણે છે કે થૂકના પોળે તમામ પ્રકાર થાંભલા, વાયરો એમને એમ ખુલ્લેઆમ પડ્યા હોય છે, જે જીવતા વાયરો છે. ઘણીવાર ગાયો, આ રીતના પશુઓ, તેમજ આજે કરુણ ઘટના જે ઘટી એમાં દીકરીઓ નાની, એનો પણ ભોગ બની છે. તો તંત્રને મારી ખૂબ જ આ વાતને વખોડું છું. તેમજ ધારાસભ્યશ્રી પણ આજે હાજર છે, એમને પણ અનુરોધ છે, તેમજ સરકારશ્રીને પણ અનુરોધ છે કે આ જીબી જે તંત્ર જે છે એને અનુકૂળ કરે, યોગ્ય રીતે એ પગલાં લો એની ઉપર. અને જે પણ આ દીકરી ઉપર ઘટના જે બની છે એના પરિવારને બીજું તો કંઈ ન કરી શકીએ, પણ જે થતું એ વળતર પણ આપો. તેમજ આ ફરીથી એવી કોઈ ઘટના ન ઘટે એના માટે તત્કાલી બહારથી ટીમ બોલાવીને ઇન્સ્પેક્શન કરવામાં આવે, ચેકિંગ કરવામાં આવે દરેક વિસ્તારમાં, જાહેર રસ્તાઓ ઉપર, કે જેથી કરીને આવી કોઈ કરુણ ઘટના બીજી વાર ન ઘટે એવી તાકીદ લઈ તંત્રશ્રીને એવી મારો અનુરોધ છે.
GDC NEWS સાથે દિનેશ ગાભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.